હાલ આપણે પૂગી ગયા છીએ ઇસ્કોન. કન્ટિન્યુ બન્યા રહેજો.
એ ફોન તો એની નીંદર થઈ જાય. ના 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 ના, ભલે રહ્યો તમે, ચાલો.
ઇસ્કોન નો ગેટ છે, આપણે એન્ટ્રી થઈ જઈએ. આ રોહિતભાઈ એન્ટ્રી થતા જ લઈ લેવું તમારે.
ના ના, જોઉં છું.
હાલો હાલો આપણે ઇસ્કોનમાં એન્ટ્રી થઈ ગયા છે. ઇસ્કોનમાં એન્ટ્રી થતા જ અહીંયા ખાણી પીણી. હવે જો મિત્રો ઇસ્કોન નો વ્યૂ. હા પ્રેમ મંદિર છે. અલે હા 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 બોલો ભજ મન રાધે
અહીંયા બધા નાચતા નાચતા. રાધે. હા, ઓલા હાથમાં હોય ને ઈ કાંઈ નો આમ માળા માળા
મંતુ કૃષ્ણ ભગવાન રાધે રાધે પ્રેમ.
રાધે રાધે.
મન તો રાધે રાધે કરો દીકુ, રાધે રાધે કરો.
જોઈજો આપણે આવી ગયા છીએ પ્રેમ મંદિરમાં. હા રાધે રાધે.
ચપ્પલ અહીંયા કાઢવાના.
કાઢ નાખો ચપ્પલ કાઢ નાખો. આસ્કો હાલો કાઢ નાખો. અહીંથી એન્ટ્રી છે ભાઈ. હાલો હવે ધૂન લેવા.
હાલો જાશું આપણે ધૂન લેવા.
ઓય જગાડ જીવું ને જગાડ. હે હરે કૃષ્ણ. જો ડિસ્કો.
તાલી પાડો, તાલી પાડો.
એ રાધે રાધે કરી નાખો ને બધા.
રાધે રાધે.
રાધે રાધે.
હરે કૃષ્ણ. અખંડ પ્રેમ અખંડ રાધે રાધે.
ઇસ્કોન એટલે પ્રેમ મંદિર હો ભાઈ. તારે ક્યાં પ્રેમ થયો?
થઈ ગયો છે ને?
થયો છે ને?
પણ કાના જેમ અધૂરો રહેવાનો.
રહી ગયો, અધૂરો રહી ગયો.
હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ.
ના ના,
આ ઇસ્કોન મંદિરમાં દર્શન કરીને આપણે જઈએ છીએ રામમઢી તરફ.
તો પાછું મંદિરની અંદર તરફ જવાના છે.
ગયા હતા. મન હું ખાઈ જવાય.
હાલો આવી. આડો નથી પાડી.
હાલો આપણે ઇસ્કોન થી નીકળી ગયા છીએ રામમઢી તરફ. એક્ઝિટ ગેટ આવી ગયો છે. એ શું કરે?
મારે છે કઈ લઈ નથી દીધું ને એટલે
હાલો હવે આપણે રામમઢી જઈએ છીએ.
મરાય નહીં બેટા.
હાલો સંત શ્રી લાલ બાપાની રામમઢી. હાલો આપણે એન્ટર થઈ ગયા છીએ રામમઢીના ગેટ ની અંદર. શું છે ભાઈ? શું નથી લેવું? જો રામમઢીનો ગેટ આપણે પૂગી ગયા રામમઢીની અંદર. શું મીની ગિરનાર ક્યાં આગળ આવે?
આગળ આવશે.
શું પેલા મીની ગિરનાર જોઈ લેવા છે. હાલ માનવતાની રોટી, હર ઇન્સાન કે લીએ માનવતા કી રોટી અખંડ રામ ધુને. આવો welcome to Rammadhi. Diu એ હજી હજી કિક કિક કરે છે તો ગા ફાળી ક્યાં જવું ભાઈ? હા પ્રસાદી લઈને આપણે નીકળી ગયા છે ભવનાથની તળેટીની અંદર.
અંદર જવાની ટિકિટ.
મિની જુનાગઢ હો, મીની ગિરનાર. ક્યાં પાંચ પાંચ રૂપિયા. હાલો ટિકિટ લઈ લેવી. હાલ આ ટિકિટ લઈ જાઓ. આપણે પૂગી ગયા છીએ મિની ગિરનારે. જોઈ જો વ્યૂ.
કઈ વાંધો તારી સેલ્ફી.
હાલો હાલો ડુંગરો ચડવાનો છે ને આપણે.
જય ગિરનાર.
વિચાર તો જય ગિરનારી. નથી વિચાર કઈ. ક્યાંથી ચડવાનું એલા?
ચડવાના ગમે ત્યાંથી ડુંગરા ચડો દાદરા.
ત્યાંથી? હાલો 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 પછી રિટર્ન ના ફોટા વાર લેવું.
જય ગિરનારી. તો અમે પરિક્રમા ચડવા માંડ્યા છે.
હાલો પરિક્રમા આપણે ચડવા માંડ્યા છે હવે.
જય ભગવાન, ભગવાનજી મહારાજ.
ઓહો બહુ ઊંચો ડુંગર છે હો, ગુફા છે.
આની અંદર ગુફા છો હજી. હા, જવાના અંદર.
જવાના નહીં, દોડવાના.
હા, પછી હલવાઈ જાય.
ઓહો એ હળવે આવી જો એટલે
બે ફાસ હાલો તો ભગવાન સડતા જ સડાઈ ગયો પણ ઉતરવું કેમ?
ઓહો ભૂલ ભલૈયા જેવું આવ્યું છે.
ઓલા મંદિર તમે લઈ નહીં, આ તો પણ
સારું આવતા
<laughs> ચડી ગયા હે, પૂગી ગયા આપણે ટોચ ઉપર પૂગી ગયા હો. જો વ્યૂ, હા પૂગી ગયા ને આપણે.
હા જીજી
હે ક્યાં
ઈ કે ક્યાં?
ડુંગરા ઉપર એમ
ઓલી બાજુ મસ્ત આવે
મસ્ત છે વ્યૂ. ટોચ ઉપર આપણે ચડી ગયા છીએ મીની ગિરનાર.
હાલો, હજી થોડાક દસ પંદર પગથિયા બાકી છે, બહુ ઊંચો હતો.
હવે અહીંયાથી નીચે જાય છે કોણ પગથિયા? હજી નીચે જાય છે.
હા, પછી હજી અંદર ગુફામાં જવાનું.
હાલો
અંબાજી પહોંચ્યા છે ભાઈ હજી તો.
એ જો ઓલા ભાઈ અહીંયા બેઠા, ઓલા ઓલા ઓલા
હે દીવ
એવું ને નીચે ન
ભાઈ
મુકતા નો બાબા આમાં
અંબાજી માં ના બેહાડેલા છે.
આ ઊંચું છે,
સૌથી ઊંચું. અહીંથી આખો ગિરનાર દેખાય હો.
નીચે ન ઉતરાય.
તાપીનો નજારો.
હા, એ તાપીનો વ્યૂ એક નંબર આવે છે.
દેવો
અહીંથી પાળો આવી ગયો ને.
હા, હજી ત્યાં જવાના
નીચે ન ઉતરા, પડી જાય બેટા,
હાલો રોહિતભાઈ, તને પાછી બધી ખબર પડી જાય.
પડી જાય.
ના ના, હાલો હાલો,
ત્યાં નીચે ઉતરવું
ક્યાં? ના ના, ન્યા નથી જવું કે ભૂલ ભૂલૈયામાં અંધારામાં.
ઓલા સિંહના મોરા નીકળશું.
હાલો હાલો, ન્યા જઈ.
તે બહાર નીકળ લેંગે.
બધા જાય છે, જાય બધે ના
હાલો હાલો, બધા ભૂલ ભૂલૈયામાં જઈ છે આપણે આજે. ભૂલ ભૂલૈયા ત્યાંથી અંદર સિંહના મોરામાંથી નીકળવાનું છે. હાલો હાલો, છે
એ વિજયભાઈ, હું અહીંયા રહી ગયો.
હે? ઓહો, વ્યાવો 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 તમે.
Come here. વિજયભાઈ, આ શું થયું? અલે પકડ તો બંધાન લઈ લેતો.
આપણે શોર્ટકટ આવી ગયા.
એમ નહીં વિજય, એમ નહીં, સિંહ નો મોઢો તો અહીંયા છે.
ગિરનારમાંથી હવે જાય છે ઘર તરફ. જો દાદા દાદા
દાદા ઘરે છે સાહેબ.
દાદા ઘરે છે. ક્યાં છે દાદા? દીવું એક્ઝિટ ગેટ આવી ગયો છે.
હા, એમ કહી દે એટલે વાંધો
હા, એને ગયો નહીં.
પણ ગયો નહીં.
અલે પાણી પીનો સીધા ઘરે હો દીવું. હાલો, ભાઈની બસ આવી ગઈ છે. બસનો ટાઈમ થઈ ગયો છે. થાકી ગયા ને, બસમાં હુઈ જાય છે.
હાલો હવે સીધા ઘરે. આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
બહુ આજે બહુ ફર્યા, બહુ મજા આવી.
મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. બહુ મજા આવી ને?
અને અમારા એવા ખાસ મિત્ર અને એમ કહી શકાય કે મારા નાના ભાઈ એવા વિજયભાઈ, એને આજે મળીને ખૂબ આનંદ થયો.
હા, ખૂબ આનંદ થયો.
વિજયભાઈ, તમારા વિડીયો માતાજીની દયાથી ખૂબ આગળ વધે, તમને બધા ફોલો કરે અને આવા નવા વિડીયો બનાવતા રહ્યો અને બધાને મજા આવે.
હા બસ એમ.
જય માતાજી.
અને તમે પણ વિડીયોમાં નવા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા જ નહીં.
મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. જય માતાજી બધાને.
જય માતાજી.